મારું નામ અજીત ઘનશ્યામભાઈ હેરભા છે. હું સ્પોર્ટ્સમાં એથ્લેટિક ઇવેન્ટ રમું છું અને તેમાં પણ સ્પ્રિન્ટર, જેમાં 200, 400 અને 100 મીટર આવે છે. ખેલ મહાકુંભ, ખેલ મહાકુંભ છે એ સારો એવો પ્લેટફોર્મ છે. સ્કૂલથી લઈને ઓપન સુધી અને 16+ પણ રમાડે છે. મોદી સાહેબના પ્રયાસથી ખેલ મહાકુંભ એક સક્સેસ સ્ટોરી કહી શકાય છે, જેમાં આપણે ઝોન લેવલ, તાલુકા લેવલ, ડિસ્ટ્રિક્ટ લેવલ કે ગુજરાત લેવલ, સ્ટેટ લેવલ સુધી પહોંચાઈ શકે. સ્ટેટ લેવલ પછી રમાતું નથી, પણ તેનો પણ ખ્યાલ છે કે આપણે એના સિવાયની ઘણી બધી ઇવેન્ટ રમી શકીએ છીએ, નેશનલ ઇવેન્ટ્સ. સારો એવો અનુભવ થાય છે બધાને, બધા ખેલાડીઓ માટે એક નાનકડું એવું પણ મોટું પ્લેટફોર્મ છે. એ ખેલ મહાકુંભથી મારી જર્ની છે એ આજથી 3 વર્ષ પહેલાં 2000 કે સમથિંગ 19 કે 20માં ચાલુ કરી હતી મેં. તેની પહેલાં તો મને ખ્યાલ પણ નહોતો અને જ્યારથી ચાલુ કર્યું છે ત્યારથી હું ટોપ 8માં આવું છું અને સાથે સાથે નેશનલ ઇવેન્ટ પણ રમું છું. ઓલ ઇન્ડિયા યુનિવર્સિટીમાં મારો રેન્ક છે અને સાથે ઓપનની પણ ઇવેન્ટ ઘણી બધી સપોર્ટ માટે ગુજરાત સરકાર સપોર્ટ આપે છે અને ઓપનની ઇવેન્ટ પણ થાય છે. આપણે સાથે સાથે પ્રોત્સાહન માટે ખેલ મહાકુંભ સારું એવું પ્લેટફોર્મ છે અને સીઓઈ કે એકેડમીના પ્લેયર્સો જેની સાથે આપણે રમી શકીએ છીએ અને આગળ વધી પણ શકીએ. સાથે ગુજરાત સરકારનો એ સપોર્ટ પણ છે કે ખેલ મહાકુંભમાં પ્રાઇઝ મની પણ આપે છે અને સાથે હવે પણ એવું પણ કર્યું છે કે ઝોન લેવલથી જ પ્રાઇઝ મની આવે છે, તો 1500, 1000 અને 750 રૂપિયાની સહાયથી નાના અને નાના એવા પ્લેયર્સને બહુ એવી સારો એવો સપોર્ટ મળે છે. અને તે જ રીતે પ્રોત્સાહન આપવા માટે 2036 ઓલિમ્પિકનું આયોજન કરાઈ રહ્યું છે ગુજરાતમાં. અને સાથે સાથે એ પણ હું કહેવા માગીશ કે નાના અને નાજુક છોકરાઓ છે, જેને આજની જનરેશન છે એ મોબાઈલ પાછળ છે, તો તેને ખેલ મહાકુંભ થકી આપણે ફિટનેસ તરફ વાળી શકીએ છીએ.